આજે આપણે એક સરસ મજાનું મોબાઈલ બેગ બનાવવાના છીએ. મોબાઈલ બેગમાં મેં 15 ઇંચનો પટ્ટો લીધો છે. પટ્ટો લઈને હું બે નાના સરસ મજાના બ્લેક કલરના નાકા તૈયાર કરીને રાખ્યા છે. એ નાકા હું જોડી દઈશ ને આ નાકા મેં જોડી દીધા છે. હવે બે બાજુ એક એક નાકું આપણે મૂકી દેવાનું છે ને બહાર સરસ મજાનો વરસાદ આવી રહ્યો છે. મેં આ ચેન મૂકી દઉં છું, એની ઉપર એક ચેન પણ મૂકીશ અને ચેન આપણે મુકાઈ જાય. બે બાજુ એક એક ચેન મૂકી દેવાની છે. ખોલીને ચેન મૂકી દેવી, પછી આપણે એમાં એક બોરિયું લગાવી દઈશું. આ નાકા મેં તૈયાર કરી દીધા છે. સરસ મજાના નાકા મૂકી દઉં છું. પછી નાકા મૂકાઈ જાય પછી બે બાજુ એક એક ચેન લગાવી દેવાની છે અને વધારાની ચેનને આપણે કટિંગ કરી લઈશું અને ચેન ઉપર ઉપર ધાર સિલાઈ આપણે મારી દઈશું. એક ધાર સિલાઈ પણ બે બાજુ મારી દેવાની છે. ધાર સિલાઈ પણ હું મારી દઉં છું. પછી બે બાજુ ધાર સિલાઈ મારી ગઈ એટલે વધારાની ચેન આપણે કટિંગ કરી લઈશું ને વધારાની ચેન કટ કરી લેવાની છે. તમે જોઈ શકો છો, બે બાજુ નાકા પણ મૂકી દીધા છે ને આપણે આને બે શેડા ભેગા એક સરખા કરીને અંદર બોરિયું લગાવી દેવાનું છે. આ બોરિયું મેં સડાવી દીધું છે. હવે આપણે એને બોરિયું સડાવી દીધું પછી પલટાવી લેવાનું છે અને ઊંધું કરી નાખશું. ઊંધું થઈ જાય પછી આ ઊંધું મેં કરી લીધું છે. હવે એને સરખું એકદમ બે શેડા ભેગા કરીને ચેનને એકદમ વચ્ચોવચ્ચ રાખીને આ રીતનું આપણે કેડ પાડી દઈશું. આ રીતની કેડ પડી જાય પછી મેં 1.5-1.5 ઇંચનું મેં કાતરથી અંદાજે કાપી લીધું છે. બે બાજુના ખૂણા આપણે કાપી નાખવાના છે. આ રીતના બે બાજુ ખૂણા કાપી નાખશું.
તમે જોઈ શકો છો, આ મેં કાપી લીધા છે ખૂણા. ખૂણા કપાઈ જાય એટલે શેડામાં આપણે બે શેડા એક સરખા ભેગા કરીને લગાવી દેવાની છે. સિલાઈ ઉપર આપણે લગાવી દઈશું, ડબલ સિલાઈ લગાવી દેવાની છે. બે બાજુ મેં સિલાઈ મારી દીધી છે, બે શેડાઈ સિલાઈ આપણે મારી દઈશું. આ સિલાઈ લાગી ગઈ છે અને બહાર વરસાદ આવી રહ્યો છે અને વીજળી થાય છે, ધરુડે છે પણ. તમે જોઈ શકો છો, અવાજ આવી રહ્યો છે બહારનો. અને હવે આ ખૂણા જે છે એ આપણે દબી દઈશું. આ ખૂણા પણ આપણે દબી દેવાના છે. આ રીતની સિલાઈ મારી દઈશું બે ખૂણાને ભેગા કરીને. સિલાઈ મારી દઉં છું. આ રીતના બે બે ખૂણે આપણે સિલાઈ મારી દેવાની છે. બે ખૂણા એકદમ સરખા દબી દઈશું અને આ પણ ડબલ સિલાઈ મારી દીધી છે. હવે આપણે આને ઉઠલાવી લઈશું અને મોબાઈલ બેગ જે મેં નાનું એવું તૈયાર કર્યું છે એને હવળું કરી નાખશું આપણે. મેં હવળું કરીને એકદમ હરખું કરી નાખશું. આ મારું મોબાઈલ બેગ બનીને તૈયાર થઈ ગયું.